સ્વીપ ચેટમાં આપણે માર્ક્સની એન્ટ્રી કેવી રીતે કરીશું? તો માર્ક્સ દાખલ કરવા માટેનો આપણે ક્ષમતામાં જઈશું, પછી વિદ્યાર્થીના ગુણ દાખલ કરો એમાં જઈશું, પછી ધોરણ પસંદ કરીશું, એમાં વર્ગ પસંદ કરીશું, વર્ગમાં સેટની પરીક્ષાને પસંદ કરીશું. પછી ધારો કે કોઈ પણ વિષયને પસંદ કરીશું તો ગુજરાતી ચાર ચાર બે હજાર ચોવીસને પસંદ કરું, પછી એન્ટર માર્ક્સને પસંદ કરીશ. એન્ટરને માર્ક્સને પસંદ કરતાં સ્ટુડન્ટ ડિટેલ્સ ખુલી જશે અને સ્ટુડન્ટ ડિટેલ્સની અંદર સિલેક્ટ સ્ટુડન્ટ, સિલેક્ટ સ્ટુડન્ટને સિલેક્ટ કરીશું. વસાવા અમિત કુમાર એક સ્ટુડન્ટ પસંદ કર્યું, એને પ્રેઝન્ટ બતાવીશું. પ્રેઝન્ટ એના માર્ક્સ સિલેક્શન કરીશું. પ્રશ્ન એક ત્રણ માર્ક્સ, પ્રશ્ન બે ચાર માર્ક્સ, પ્રશ્ન ત્રણ ચાર માર્ક્સ, પ્રશ્ન ચાર ઝીરો માર્ક્સ, પ્રશ્ન પાંચ પાંચ માર્ક્સ, પ્રશ્ન છ ચાર માર્ક્સ, પ્રશ્ન સાત ચાર માર્ક્સ, પ્રશ્ન આઠ બે માર્ક્સ. આ માર્ક્સને આપણે સેવ બટન પર ક્લિક કરીને સેવ કરીશું તો student test detail been have been save. પછી આપણે એને ઓકે કરીશું. આ રીતે આપણે સ્ટુડન્ટના માર્ક્સ સેટના સ્વીપ ચેટમાં આપણે દાખલ કરીશું. આ રીતે બધા બાળકોની એન્ટ્રી આપણને સેવ બટનમાં બતાવશે અને બાળકોના એન્ટર સ્ટુડન્ટ માર્ક્સ આ રીતે આપણને જોવા મળશે.